દેશના ચૂંટણી પંચ દ્વારા બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલાં પાસઠ લાખ જેટલા નામ એ મતદાર યાદીમાંથી દૂર કર્યા બાદ કોંગ્રેસ સહિત વિપક્ષી દળો એ આક્રમક બન્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો આરોપ છે કે દેશભરની ચૂંટણીમાં ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી સાથે મિલીભગત બાદ એ મતદાર યાદીમાંથી મતોની ચોરી કરી રહી છે. એટલે કે પોતાની રીતના કેટલાક લોકોના નામ દૂર કરી રહી છે અને કેટલાક લોકોના નામ ઉમેરી રહી છે. રાહુલ ગાંધીએ આ બાદ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એક ઉદાહરણ દ્વારા પણ તેમણે કહ્યું હતું કે એક બેંગ્લોરના એક ઘરમાં પંદરથી વીસ લોકોના નામ એ મતદાર યાદીમાં જોડાઈ ગયા છે, જે ઉમેદવાર નથી અથવા તેમના નામ એ મતદાર યાદીમાં નથી, તેવા લોકોને પણ એ મતદાર યાદીમાં તેમનું સ્થાન આપવામાં આવ્યું છે. અને તેમણે આરોપ લગાવ્યો છે કે આવું તો દેશભરમાં ઘણા બધા કિસ્સા બને છે. દેશભરની ચૂંટણીઓમાં એ ભારતીય જનતા પાર્ટી એ ખોટી રીતના ચૂંટણી જીતે છે. અને તેમણે તો એક કાર્યક્રમમાં એવું પણ કહી દીધું હતું કે અત્યાર સુધીની જે ચૂંટણીઓ થઈ છે, લોકસભાની ચૂંટણીથી લઈને વિધાનસભાની ચૂંટણીઓમાં, તે બધી ચૂંટણીઓમાં ભાજપ અને ચૂંટણી પંચે મળીને આવા તો ઘણા બધા કારસા રચીને ખોટી રીતના ચૂંટણી જીતી હોય અને તમામ ચૂંટણી ગેરકાયદેસર હોય તેવો તેમણે આરોપ લગાડ્યો છે. ખૂબ ગંભીર આરોપ બાદ તમામ વિપક્ષી પાર્ટીઓ એક થઈને દેશભરમાં હવે આ મોટું આંદોલન કરવાની જાહેરાત કરી દીધી છે અને તેની શરૂઆત રાહુલ ગાંધીએ આજથી કરી દીધી છે. ચૂંટણી પંચ પણ બીજી તરફ સતત એ સોશિયલ મીડિયા પર આરોપ લગાડી રહી છે કે ભારતીય કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ લોકોને ગેરમાર્ગે દોરે છે, અત્યાર સુધીમાં આવું કંઈ જ નથી અને અમને આવી કોઈ ફરિયાદ પણ મળી નથી અને કોંગ્રેસ દ્વારા અમને લેખિતમાં ફરિયાદ નથી આપવામાં આવી. રાહુલ ગાંધીએ પોતાની જે વાત કરી રહ્યા છે તે વાત પર સહી નથી કરતા અને લોકોને ગેરમાર્ગે દોરે છે અને બંધારણીય સંસ્થા પર એ ખોટો આરોપ લગાડી રહ્યા છે તેવો તેમણે રાહુલ ગાંધી પર આરોપ લગાડ્યો છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ આ મુદ્દાને લઈને કહી રહી છે કે કોંગ્રેસ દ્વારા ચૂંટણી જીતવા માટે કોઈ મુદ્દા નથી, એટલે ખોટા મુદ્દાને ટાર્ગેટ કરીને લોકોને ઉશ્કેરી રહી છે અને ગેરમાર્ગે દોરી રહી છે. આ જ મામલે કોંગ્રેસ સહિત વિપક્ષી દળો એ લડી લેવાના મૂડમાં છે અને આજથી કોંગ્રેસે વોટ ચોરી મામલે યાત્રાનું જાહેરાત કરી દીધી છે. બિહારના સાસારામ ગ્રાઉન્ડથી આ યાત્રા શરૂ થશે અને દેશભરમાં તેમનું કહેવું છે કે અમે લોકોને જાગૃત કરીશું અને ભાજપ દ્વારા બંધારણને ખતમ કરવાનું જે આયોજન થઈ રહ્યું છે તે વિરુદ્ધ અમે જાગૃત કરીશું.
આના જ પડદા પડઘા Gujarat માં પણ પડ્યા હતા. Gujarat ના બનાસકાંઠાના પાલનપુરમાં કોંગ્રેસ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ગેનીબેન ઠાકોર સહિત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં કાર્યકરો આ મશાલ રેલીમાં જોડાયા હતા. બેનરો સાથે અને ભાજપ સરકાર અને ચૂંટણી પંચ વિરુદ્ધ એ નારા લગાડ્યા હતા. સાંસદ ગેનીબેનનો આરોપ હતો કે બંધારણીય સંસ્થાને બચાવવા માટે અને વોટ ચોરી રોકવા માટે કોંગ્રેસ મેદાને છે અને આના માટે એ જન આંદોલન કરવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો આ મશાલ રેલીમાં જોડાયા હતા અને ગેનીબેન ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે સંસદથી લઈને સડક સુધી આ મામલે અમે લડી લઈશું અને સંસદમાં પણ થોડા દિવસ અગાઉ અગિયાર ઓગસ્ટે કોંગ્રેસ સહિત વિપક્ષી દળોનું આંદોલન હતું. સંસદ ભવનથી લઈને ચૂંટણી પંચની ઓફિસ સુધી એક રેલી મારફતે કાર્યક્રમનું આયોજન હતું, પરંતુ પોલીસે rahul gandhi ત્યારબાદ પ્રિયંકા ગાંધી સહિત કોંગ્રેસના દિગ્ગજ આગેવાનોની અટકાયત કરી હતી અને પોલીસ સ્ટેશન તેમને લઈ જવામાં આવ્યા હતા. તો દેશમાં અત્યારે એક નવો મુદ્દો શરૂ થયો છે વોટ ચોરી મામલે. વોટ ચોરી મામલે કોંગ્રેસનો આરોપ છે કે આ ચૂંટણી દ્વારા ખોટું ષડયંત્ર દ્વારા અને વોટ ચોરી મતદાર યાદીમાં અમુક સુધારણાના બહાને એ ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરી રહી છે અને કેટલાક લોકોના નામ દૂર કરી રહી છે. તો કેટલીક એવી જગ્યા હોય છે કે જ્યાં એક જ ઘરમાં નાનું એવું ઘર હોય અને ઘણા બધા એ મતદાર યાદીમાં તેમાં નામ હોય, તેઓ કોંગ્રેસે આરોપ લગાડીને ચૂંટણી પંચ પર એક સવાલ ઉઠાવ્યો છે અને આ બધી તમામ જે પ્રક્રિયા છે તેમાં પારદર્શિતા આવે અને તે તમામ ડેટા એ ઓનલાઈન જાહેર કરવામાં આવે તેવી કોંગ્રેસની માંગ છે. અને આ સાથે જ હવે કોંગ્રેસ એ દેશભરમાં લડી લેવાના મૂડમાં છે. આ મુદ્દો બનાવીને કોંગ્રેસ એ દરેક રાજ્યોમાં આંદોલન કરવાની જાહેરાત કરી દીધી છે. તેના જ ભાગરૂપે પાલનપુરમાં એક વિશાળ રેલી નીકળી હતી, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. તમામના હાથમાં મશાલ હતી અને બેનરો સાથે આ વિરોધ કરવામાં આવ્યો હતો કે વોટ ચોરી એ રોકવામાં આવે અને ચૂંટણી પંચ વિરોધી પણ નારા આ રેલીમાં લાગ્યા હતા. ત્યારે આ વાતાવરણ ગરમાઈ જતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ આ રેલીમાં હાજર હતો અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પોલીસ દ્વારા કાળજી રાખવામાં આવી હતી. અને આ રેલી મારફતે ગેનીબેન ઠાકોર સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શક્તિસિંહ ગોહિલથી લઈને તમામ નેતાઓએ પણ આ મામલે અગાઉ એક નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ એ ઘરે ઘરે જશે અને લોકોને જાગૃત કરશે. ત્યારે હવે આગામી સમયમાં આ મુદ્દે શું થાય છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.